સૌથી પહેલા વાત કરીએ એ સવાલની કે શું ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ આપનું ગઠબંધન? લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતની રાજનીતિ માટે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે દિલ્હીથી. દિલ્હીમાં મળેલી બેઠકમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગુજરાતમાં ગઠબંધન થયાની સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. રાજકીય સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર આમ આદમી પાર્ટીને ગુજરાતની બે બેઠક આપવા કોંગ્રેસ તૈયાર થયું છે. ગુજરાતમાંથી આમ આદમી પાર્ટી બે તો ચોવીસ બેઠક ઉપર કોંગ્રેસ પોતાના ઉમેદવાર ઉતારશે. ભરૂચ લોકસભા બેઠકથી ચૈતર વસાવા વિપક્ષી ગઠબંધનના ઉમેદવાર રહેશે, તો ભાવનગરથી ઉમેશ મકવાણા વિપક્ષી ગઠબંધનના ઉમેદવાર રહેશે. ગુજરાતમાં આપ અને કોંગ્રેસનું બે બેઠકો પર ગઠબંધન થઈ શકે છે એવી માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. ભરૂચ અને ભાવનગર બે બેઠકો એવી છે કે જ્યાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઊભા રાખવામાં આવશે અને કોંગ્રેસ આ બેઠકો આપવા માટે તૈયાર થઈ ચૂકી છે. આ માહિતી જ્યારે મળી રહી છે, દિલ્હી હાઈકમાન્ડથી આ નિર્ણય કરવામાં આવ્યો હોવાની માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. બે બેઠકો આમ આદમી પાર્ટીને આપવા માટે કોંગ્રેસ તૈયાર હોવાની માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. એટલે કે લોકસભાની ચૂંટણીમાં જે ગુજરાતની છવ્વીસ બેઠકો છે એમાંથી બે બેઠકો એવી હશે કે જ્યાં ગુજરાત અને જ્યાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ મળીને લડશે અને આ બંને બેઠકો ભરૂચ અને ભાવનગર જ્યાં આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવારો ઊભા રાખશે. તો ગઠબંધન મુદ્દે શક્તિસિંહ ગોહિલે પોતાનું નિવેદન આપ્યું છે. સાથે લડવું, અલગ લડવું, ગઠબંધન કરવું કે ન કરવું આ વિષય અમારા કેન્દ્રીય નેતૃત્વનો છે. પક્ષ હોય કે પરિવાર, સભ્ય પોતાનો અભિપ્રાય આપી શકે, પણ આખરી નિર્ણય તો હાઈકમાન્ડનો હોય. જે કંઈ નિર્ણય મંડળનો હશે એ બધાને સ્વીકાર્ય રહેશે. અમે અમારો અભિપ્રાય આપી દીધો છે, પરંતુ અંતિમ નિર્ણય હાઈકમાન્ડનો રહેશે એવી વાત કહી શક્તિસિંહ ગોહિલે.
અલગ લડવું, ગઠબંધન કરવું, નહીં કરવું, આ વિષય એ અમારે કેન્દ્રીય નેતૃત્વનો છે. પક્ષ હોય કે પરિવાર હોય, સભ્ય પોતાનો અભિપ્રાય આપી શકે. આખરી નિર્ણય છે એ પરિવાર હોય તો પરિવારના વડીલ અને પક્ષ હોય તો પક્ષનું મોવડી મંડળ નક્કી કરતું હોય છે. શિસ્તબદ્ધ શખ્સ તરીકે જે કંઈ નિર્ણય એ મોવડી મંડળનો હશે એ બધાને સ્વીકાર્ય છે. અમે અભિપ્રાય આપ્યો છે, સ્ટ્રોંગ અભિપ્રાય આપ્યો છે. અમારા અભિપ્રાય મુજબ નિર્ણય થાય એવું ઈચ્છીએ, પરંતુ કદાચ અમારા અભિપ્રાયથી વિપરીત જઈને પણ મોવડી મંડળ રાષ્ટ્રીય હિતમાં પણ કોઈ નિર્ણય કરે તો એ નિર્ણયને પણ દિલો દિમાગથી આવકારીને એક પક્ષના સૈનિક તરીકે કામ કરીશું.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનના અહેવાલથી રાજ્યમાં રાજકીય ભડકાના સંકેત મળી રહ્યા છે. ભરૂચ બેઠકથી સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ પહેલાથી જ ચૂંટણી લડવાનો સંકલ્પ વ્યક્ત કરી ચૂક્યા છે. એટલું જ નહીં, કોઈ પણ હિસાબે ભરૂચની બેઠક ન છોડવા સોશિયલ મીડિયા થકી પોસ્ટ મૂકીને મુમતાઝ પટેલ સંકેત પણ આપી ચૂકી છે. મુમતાઝ પટેલ છેલ્લા છ મહિનાથી વિસ્તારમાં જબરદસ્ત સક્રિય છે. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાના વિરોધની પોસ્ટ અને નિવેદનો પણ મુમતાઝ પટેલ કરતા રહ્યા છે. આ સંજોગોમાં ભરૂચની બેઠક ગઠબંધનના ભાગરૂપ આમ આદમી પાર્ટીને જાય તો મુમતાઝ પટેલનું વલણ શું હશે તેને લઈને જબરદસ્ત ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. સોશિયલ મીડિયા પરની આક્રમકતાને લઈને મુમતાઝ પટેલ અપક્ષ ઉમેદવારી કરે તેવી પણ ચર્ચા શરૂ થઈ છે. આ તમામની વચ્ચે આજે ભરૂચમાં મળનારી જિલ્લા કોંગ્રેસની બેઠક પર તમામની નજર ટકેલી છે. ગઠબંધનની સત્તાવાર જાહેરાત બાદ મુમતાઝ પટેલ અથવા તેમના ભાઈ ફૈઝલ પટેલનું નિવેદન આવે તેવી પૂરી શક્યતા છે. જો કે આ જ મુદ્દે એઆઈસીસીમાં પ્રદેશ કોંગ્રેસ અભિપ્રાય મોકલી ચૂક્યા હોવાનું નિવેદન શક્તિસિંહ ગોહિલ ABP Asmita સાથેની ટેલિફોનિક વાતચીતમાં કરી ચૂક્યા છે. આપ અને કોંગ્રેસના ગઠબંધનથી રાજ્યમાં રાજકીય ભડકાના સંકેત મુમતાઝ પટેલે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી. મુમતાઝ પટેલે લખ્યું, કોંગ્રેસ અહમદ પટેલ માટે સન્માન સાથે લડતા રહીશું, અંતિમ લડાઈ સુધી લડીશું અને લડતા રહીશું. ગઠબંધન થાય તો મુમતાઝ બગાવત કરે તેવી પણ ચર્ચા થઈ રહી છે. અહેમદ પટેલના પુત્રી અપક્ષ ચૂંટણી લડે એવી પણ ચર્ચા ચાલી રહી છે. છેલ્લા ઘણા સમયથી એ આ વિસ્તારમાં સક્રિય પણ જોવા મળી રહ્યા છે. ત્યાં સુધી કે ચૈતર વસાવા માટેની પણ પોસ્ટ તેઓ અગાઉ કરી ચૂક્યા છે. એવા સમયે હવે જો ચૈતર વસાવા ચૂંટણી લડે છે, કોંગ્રેસ અને આપનું જો અહીંયા ગઠબંધન થાય છે, હાઈકમાન્ડ તરફથી આ વિગતો આવે છે, તો મુમતાઝ પટેલ પોતાનો અલગ નિર્ણય લઈ શકે છે. કોંગ્રેસ સાથે ગઠબંધનની ચર્ચા વચ્ચે ઈસુદાન ગઢવીનો મોટો દાવો. આપને બે બેઠકો આપવાનું નક્કી કરાયું હોવાનું કહેવું છે ઈસુદાન ગઢવીનું. અને ઈસુદાન ગઢવીએ એવું કહ્યું કે સત્તાવાર જાહેરાત થોડા સમય બાદ કરવામાં આવશે. આગામી દિવસોમાં ચર્ચા વિચારણા બાદ વધુ બેઠકોની માંગ કરવામાં આવશે એવું કહેવું છે ઈસુદાન ગઢવીનું. જે રીતે ઈસુદાન ગઢવીએ કહ્યું છે કે આપ અને આપને બે બેઠકો આપવાનું નક્કી કરાયું છે, કોંગ્રેસ આ બે બેઠકો આપને આપી દેશે, ભરૂચની અને ભાવનગરની.
દેશ માટે આમ આદમી પાર્ટીએ ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધનમાં જોડાવાનું નક્કી કર્યું હતું, જેના ભાગરૂપે આજે છેલ્લા તબક્કાની મિટિંગો દિલ્હીમાં ચાલી રહી છે, જેમાં ગુજરાતમાં અને દિલ્હીમાં પણ ગઠબંધનના અત્યારે જે સારા સમાચાર આવી રહ્યા છે. જો કે હજી આ આખરી તબક્કામાં છે, હું ઓફિશિયલી અત્યારે સત્તાવાર કોઈ કોમેન્ટ નહીં કરી શકું, પરંતુ એટલું ચોક્કસ છે કે બે બેઠક તો આમ આદમી પાર્ટીએ જે જાહેર કરી છે એની સાથે અમે અમારી જે કેટલીક સીટો છે એનો વિવરણ, તારણ વોટ બેંક સાથે, જ્ઞાતિ સમીકરણો સાથે, કેન્ડિડેટ સંભવિત સાથે માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય સંદીપ પાઠકજી અને સંજયજીને આપી દીધું હતું અને જેના સાથે તેઓ ડિસ્કશન કરી રહ્યા છે ઇન્ડિયા ગઠબંધનમાં. અને આજ સાંજ સુધી લગભગ સંપૂર્ણ ફાઇનલી સત્તાવાર કંઈક જાહેરાત આવી શકે છે.
આપ અને કોંગ્રેસના ગઠબંધનની જાણ અગાઉથી જ હોવાનો મનસુખ વસાવાનો દાવો. કોંગ્રેસ અને આપ ગઠબંધનથી કોઈ પણ ડર ન હોવાનો મનસુખ વસાવાનો દાવો. તાલુકા અને જિલ્લા સ્તરે મજબૂત સંગઠનથી ભરૂચમાં ભાજપની જીત નિશ્ચિત હોવાનું કહેવું છે વસાવાનું.
આ બધાનો એક સૂત્રી કાર્યક્રમ છે કે ભારતીય જનતા પાર્ટીને કોઈ પણ સંજોગોમાં સત્તામાં આવતું રોકવું અને એના માટે ગઠબંધન એ લોકો કરી રહ્યા છે. આપ સાથે ભરૂચ લોકસભાનું જે ગઠબંધન થયું છે એની એમને જરા પણ ચિંતા કરતા નથી. મને પહેલેથી જ ખબર હતી કે આપ અને કોંગ્રેસનું ગઠબંધન થવાનું જ છે, ભલે બધું એકબીજા માટે આરોપ મૂકતા હશે. ચૈતરે હમણાં રાહુલ ગાંધી પર આરોપ મૂક્યા, મુમતાઝ પટેલ પર આક્ષેપ મૂક્યા, પણ એ એક મને ખબર હતું કે જે સમય આવશે ત્યારે બધા એક થવાના છે. ભાજપથી અમને તમામને ડર છે, પરંતુ અમને એ ગઠબંધન કરે એનાથી જરા પણ ડર નથી. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એટલું મજબૂત છે, એટલે ગમે એટલા ગઠબંધન કરે અમને કોઈ ફરક પડતી નથી. એ એમનો વિષય છે, એ એમનો વિષય છે કે ઉપલા લેવલથી ગઠબંધન થઈ ગઠબંધન થયું છે. મુમતાઝબેનની ઈચ્છા હતી લોકસભા લડવાની અને એ વધુ લાયક પણ હતા ચૈતર કરતા, પરંતુ એ પાર્ટીનો વિષય છે, એમાં અમારે કંઈ નિસ્બત નથી. ગઠબંધન થયું છે એ થયું છે, દેખીતી વાત છે. કેટલાક લોકો નારાજ થશે પણ એ એમનો વિષય છે. ભૂતકાળમાં પણ આવા ગઠબંધન થયા હતા અને વર્તમાનમાં પણ થયું છે, અને હજુ આના કરતાં પણ બાકી રહેલા લોકો પણ એમની સાથે જોડાશે ને તેની પણ અમને ચિંતા નથી.
ગઠબંધનની સત્તાવાર જાહેરાત પહેલા ચૈતર વસાવા સક્રિય. ભરૂચ લોકસભા ક્ષેત્રમાં ચૈતર વસાવાએ યાત્રાનો કર્યો પ્રારંભ. ઝઘડિયાના ગુમાનદેવ મંદિરે દર્શન કરી સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો. ચૈતર વસાવાની સાથે ગોપાલ ઇટાલિયા સહિતના આપના નેતાઓ ઉપસ્થિત જોવા મળ્યા. ગઠબંધનની સત્તાવાર જાહેરાત પહેલા જ ચૈતર વસાવા સક્રિય જોવા મળી રહ્યા છે. ઝઘડિયાના ગુમાનદેવ મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા હતા ચૈતર વસાવા. સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો છે.
એલાયન્સનું ગઠબંધન છે, રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ સીટ શેરિંગને લઈને બેઠકોનો દોર ચાલુ છે, ત્યારે આવનાર દિવસોમાં ભરૂચ લોકસભા પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મને જ્યારે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જાહેર કર્યા છે ત્યારે ચોક્કસપણે હું માનું છું ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ લોકસભા અમને મળશે, અમને સ્વીકારશે અને અમે બધા સાથે રહીને, કોંગ્રેસના તમામ સાથી મિત્રો અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને કઈ રીતના પરાસ્ત કરવાનો છે એ દિશામાં અમે કામ કરીશું. ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે અને ગઠબંધનની તમામ બાબતો પર સહમતિ થઈ ગઈ છે, ત્યારે ભરૂચ લોકસભા પર બી સહમતિ થઈ જશે અને ટૂંક જ સમયમાં એ સમાચાર પણ આપણી વચ્ચે આવી જશે. ત્યારે અમે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના આગેવાનો બધા ખભે ખભા મિલાવીને આગળ વધવાના છે. જિલ્લાના સુપ્રસિદ્ધ હનુમાનજી દાદાના મંદિર ગુમાનદેવથી અમે સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો છે. આવનાર એકવીસ દિવસ આ યાત્રા ભરૂચ લોકસભામાં ફરનાર છે અને તેરમી માર્ચ જે દિવસે મારો જન્મદિવસ છે તે દિવસે દેવમોગરા માતાજીના દર્શન કરીને આ યાત્રાનું સમાપન થવાનું છે. ત્યારે અમે ભરૂચ લોકસભાના દરેક વિસ્તારોમાં ફરવાના છે, લોકોને મળવાના છે, એમની સાથે તંદુરસ્ત ચર્ચાઓ કરવાના છે અને આવનાર લોકસભામાં વધારે ને વધારે લોકોનું જનસમર્થન અમને મળે અને લોકસભા અમે જીતીએ એ તરફ આજે શુભ શરૂઆત કરીને અમે આગળ વધી રહ્યા છે.
માં છેલ્લા ઘણા લાંબા સમયથી લોકોની અંદર એક અલગ જ પ્રકારનો ઉત્સાહ જણાઈ રહ્યો છે કે આ વખતે ચૈતરભાઈ જેવા બળુકા આગેવાન, મહેનતુ આગેવાન, તાકાતવાળા વ્યક્તિને ચૂંટવાનો એમને આ વખતે ચાન્સ મળશે. ભગવાન પાસે અમે આશીર્વાદ માગ્યા છે, પ્રાર્થના કરી છે કે ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની અમારી લડાઈમાં ભગવાન અમને આશીર્વાદ આપે, ગુમાનદેવ દાદા અમને શક્તિ આપે કે અમે આ તાનાશાહો સામે લડી શકીએ અને અમે બધાએ સહિયારી મહેનત કરીને, સહિયારો સંઘર્ષ કરીને ગુજરાતમાંથી સૌથી પહેલાં સાંસદ આમ આદમી પાર્ટીના ચૈતરભાઈને બનાવીએ એવી પ્રાર્થના કરી છે.